અમદાવાદ ખાતે 17માં ગૌરવવંતા ગુજરાતી એવોર્ડનું અત્રિશ અને ગ્રીષ્મા ત્રિવેદી દ્વારા આયોજન એસજી હાઈવે ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં દેશ વિદેશમાં ગુજરાતની પ્રતિષ્ઠા વધારનાર વિવિધ ફિલ્મી કલાકારો, લેખકો, મોડેલ, અભિનેત્રી અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ખાતે 17માં ગૌરવવંતા ગુજરાતી એવોર્ડનું અત્રિશ અને ગ્રીષ્મા ત્રિવેદી દ્વારા આયોજન એસજી હાઈવે ખાતે કરવામાં આવ્યું હતું. દેશ વિદેશમાં ગુજરાતની પ્રતિષ્ઠા વધારનાર વિવિધ ફિલ્મી કલાકાર, લેખક, મોડલ, અભિનેત્રી અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે એવોર્ડ આપી ગુજરાતનું ગૌરવ વધારવા બદલ સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે શહેરના પ્રથમ નાગરિક મેયર પ્રતિભાબેન જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રખ્યાત કોરિયોગ્રાફર ગણેશ, સુપ્રિયા પાઠક, સિદ્ધાર્થ રાંદેરિયા, અરવિંદ વેગડા, હર્ષલભાઈ મહેતા, કાજલ ઓઝા વૈદ સહિત દિગ્ગજ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બદલ તેમની પ્રતિક્રિયાઓ આપી.
જી હા, ઓલવેઝ ગુજરાતી ફિલ્મો, ગુજરાતી સંગીત, ગુજરાતી ભાષા અને ગુજરાતીના સન્માન સમારોહ, આ બધું જ અમારા માટે સૌથી પ્રાયોરિટીમાં હોય છે, કારણ કે જ્યારે પણ ગુજરાતી ભાષાના કલાકારોને, ગુજરાતી ભાષાના એવા વ્યક્તિત્વને જ્યારે સન્માનવાનો આટલો સુંદર મજાનો પ્રયાસ સતીશભાઈ કરતા હોય તો અમને ખૂબ જ આનંદની લાગણી થાય છે કે અમે એમાં અમારું પણ યોગદાન આપીએ. આજે પરફોર્મ પણ કરવાનું છે, તો ખૂબ જ આનંદની લાગણી થાય છે મને જ્યારે પણ આ પ્રકારના કાર્યક્રમો થતા હોય છે ત્યારે. ગુજરાતી તરીકે મને હંમેશા ગૌરવ ફીલ થતું હોય છે અને આવા ગૌરવવંતા ગુજરાતી તરીકે મને પણ અવોર્ડ મળ્યો છે, એટલે મને તો ખૂબ જ આનંદની લાગણી થાય છે. આજે પણ જે પણ અવોર્ડીઝ છે એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા, આયોજક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા અને સાઉથ મિત્રો, પત્રકાર મિત્રો અને આપણા બધા જે આવેલા મહેમાનો, એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તેઓ આ પ્રકારના કાર્યક્રમમાં હંમેશા પ્રોત્સાહન આપે છે. બાય બાય. વખતે અમારું ગઈકાલે પિક્ચર રિલીઝ થયું છે પર્વત, એનું ગીત આજે પરફોર્મ કરવાનું છે, ડિસ્કો ગરબા, એટલે કઈ મજા કરીએ. હે મારા પ્રેમ નો તું રસ જરા ચાખી લે, મારા દિલની પતંગ ચગાવી દે, ચલે ડિસ્કો ગરબા નાચી લે.
gujaratનું સૌથી પહેલું વર્ષ અમારું ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ, જેની શરૂઆત થઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી. જ્યારે અમદાવાદને મેગા સિટી ડિક્લેર કરવામાં આવ્યું ત્યારે અમારો પહેલો એવોર્ડ હતો અને આજે અમે 17મા વર્ષમાં છીએ. મારો 17મા વર્ષનો આ તમામ 16 વર્ષની જે સિદ્ધિઓ છે અમે ગુજરાતની જનતાને સમર્પિત કરીએ છીએ, because of ગુજરાતની દરેક જનતા છે કે મુંબઈના જે ગુજરાતીઓ છે એમણે અમને ખૂબ સપોર્ટ કર્યો છે અને આજે અમે 17મા વર્ષમાં આટલા મોટા પ્લેટફોર્મ વચ્ચે આટલા મોટા કલાકારો સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયા છે. એ માટે આપ સૌ મીડિયાનો બી હું ખૂબ આભારી છું. દર વર્ષની માફક જે મુંબઈથી સ્પેશિયલી આપણા જે ગુજરાતીઓ છે ઉપસ્થિત રહેવાના છે. આજે 15 એક અલગ અલગ સેક્ટરમાં આપણે એવોર્ડ આપવાના છે અને આ પ્રોગ્રામની ખાસ વિશેષતા કહીએ તો જે બોલિવૂડના જે કોરિયોગ્રાફર ગણેશ આચાર્ય છે, આજે 50થી વધારે ડાન્સર્સ સાથે આ સ્ટેજ પર પરફોર્મ કરી રહ્યા છે. પહેલી વાર ગુજરાતમાં આવી રહ્યા છે અને પરફોર્મ કરી રહ્યા છે. એ આજના પ્રોગ્રામની વિશેષતા છે. આ સાથે ગુજરાતની જે સંસ્કૃતિ છે, ગુજરાતનું જે કલ્ચર છે, જે દરેક જગ્યાએ મોસ્ટ પોપ્યુલર છે, તો એના માટે સ્પેશિયલ એક ફેશન શો છે, જે 16 વર્ષમાં નહીં, આ 17 વર્ષમાં પહેલી વાર આપણા પ્લેટફોર્મ પર આજે ખૂબ મોટો ફેશન શોનું આપણે ભવ્ય આયોજન કર્યું છે.
मैं बहुत खुश हूँ। सबसे पहले बात तो अहमदाबाद में मेरा बहुत बड़ा प्रमोशन है फिल्म का, जिसका नाम है पिंटू की पप्पी, जो 21 मार्च को आ रही है थिएटर्स में और फैमिली फिल्म है, बहुत प्यारी सी फिल्म है। सुशांत इसमें लॉन्च हो रहा है, जानिया लॉन्च हो रही है, विधि लॉन्च हो रहे है और डायरेक्टर है हमारे शिव हरि। और ये फिल्म आपको बहुत अच्छी लगी है, लेकिन प्लीज़ 21 मार्च को जाके देखिएगा थिएटर में। एक्टिंग नहीं है, मैं तो एक्टिंग में इसमें मैं मामा कैरेक्टर कर रहा है, एक्टिंग तो इन लोग कर रहे हैं। और ये फिल्म में एक्शन है, इमोशंस है, ड्रामा है, सॉन्ग्स है, पूरी फैमिली इंटरटेनिंग फिल्म है ये। अब मेरे लिए ये बहुत बड़ी नसीब की बात है क्योंकि मैं इस स्टेज पे आके मेरी फिल्म का प्रमोशन कर रहा हूँ, जबकि अहमदाबाद और gujarat मेरी फेवरेट सिटी, फेवरेट जगह है। मुझे यहाँ का खाना, यहाँ के लोग बहुत अच्छे लगते हैं। और मैंने यहाँ पे देखा कि मैं यहाँ के डांसर्स यूज़ कर रहा हूँ, they are so talented. बच्चे इतने प्यारे डांसर है जिसका हिसाब नहीं। और वो मेरे गाना, जो मेरा नया गाना आ रहा है शिवम शिवम, उसके ऊपर परफॉर्म कर रहे हैं, जो पिंटू की पप्पी का।
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.